તો અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને નવું ગીત લોન્ચ થયું છે. સાવરકુંડલાના યુવા કલાકાર કલરવ બગડાએ રામ કે સાથ સાથ સિયા કે સંગ સંગ ઓ મોદી ચલ નામનું ગીત લોન્ચ કરવામાં આવ્યું ને ઝિંઝુડાના સંત રાધિકા સાહેબ દ્વારા તૈયાર કરાયેલ સોંગ પર યુવા કલાકારે ગીત બનાવ્યું છે. પીએમ મોદીના વિચારોથી પ્રેરાઈ 15 વર્ષના કલાકારે બનાવેલા ગીતને ધારાસભ્ય મહેશ કસવાલા અને સંત ભક્તિ બાપુએ લોન્ચ કર્યું. મહેશ કસવાલાના કાર્યાલયે કલરવ બગડાએ સન્માનિત પણ તેમને કરવામાં આવ્યા.
ટૂંકમાં મારે આ ડિસ્પ્લેના પૈસા વસૂલ થઈ ગયા.
તો જે રીતના આ ગીત લોન્ચ કરવામાં આવ્યું છે અને ગીતના બોલને લઈને પણ જે ઉત્સાહ છે તે બાળકમાં જોવા મળ્યો હતો અને આ સાથે સાથે કલરવ કે જે આ કલાકાર છે તેના દ્વારા આ ગીત તૈયાર કરવામાં આવ્યું છે અને સાથે સાથે મહેશ કસવાલા દરમિયાન ઉપસ્થિત રહ્યા હતા. ગીત લોન્ચ કરવામાં આવ્યું તો સાથે સંત ભક્તિ બાપુ પણ હાજર હતા અને તેઓ દ્વારા આ ગીતને લોન્ચ કરવામાં આવ્યું છે. 15 વર્ષના આ કલાકાર છે કે જેમણે આ ગીત બનાવ્યું છે. મોદીના વિચારોથી પ્રેરાઈ, વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિચારોથી પ્રેરાઈને ગીત તૈયાર કરવામાં આવ્યું હોવાનું જણાવ્યું છે. તો મહેશ કસવાલાના કાર્યાલયે કલરવ બગડાને સન્માનિત પણ કરવામાં આવ્યો હતો. તો આ ગીતના જે બોલ છે કે રામ કે સાથ સાથ સિયા કે સંગ સંગ ઓ મોદી ચલ, આ નામનું આ ગીત છે જે લોન્ચ કરવામાં આવ્યું. ઝિંઝુડાના સંત રાધિકા સાહેબ દ્વારા આ તૈયાર કરાયેલા સોંગ પર યુવા કલાકારે આ ગીત બનાવ્યું.